સંજેલી લીમડી મુખ્ય રસ્તાને જોડતો રસ્તો તૂટ્યો. સંજેલી તાલુકાના ગસલી કોળી ફળિયાથી વડવાઈ ફળિયા તરફ જવાનો ત્રણ કિમી નવીન માર્ગ પ્રથમ વરસાદે જ ઠેર ઠેર તિરાડો પડી જતા કોન્ટ્રાક્ટરની પોલ ખુલી ગઈ. બે મહિનામાં જ નવીન રોડ બેસી ગયો, તેમજ રોડની વચ્ચેથી ફાટી જતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો વેઠવાનો વારો. હલકી કક્ષાનું મટીરિયલ્સ વાપરતા પ્રથમ વરસાદમાં જ રસ્તામાં ઠેર ઠેર તિરાડો પડી. કોન્ટ્રાક્ટર દ્વારા ભોપાળું ઢાંકવા માટે જેસીબી લાવી કાચો માલ પાથરવામાં આવ્યો. ગ્રામજનો અને સ્થાનિકો દ્વારા રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા તાત્કાલિક આ નવીન રસ્તા નિરીક્ષણ કરી જવાબદાર સામે પગલાં ભરવા કરાઈ માંગ. અહેવાલ મનોજ ચૌહાણ, દાહોદ.
મારું નામ વિપુલ ચારેલ છે. અ, સંજેલીથી લીમડી જતો આ રસ અ, ગસલી કોળી ફળિયા રસ્તો જે હાલ બે મહિના થયા બન્યો છે અને તેનું ખાતમુહૂર્ત લગભગ બેથી ત્રણ વાર થયું છે. એ રસ્તો અત્યારે બન્યો છે તે બેથી ત્રણ મહિનામાં તો જે તૂટી ગયો છે. ની જેવો વરસાદ પડ્યો અને આ તૂટી ગયો છે. તમે જોઈ રહી છો ખાડા અને ટેકરા એવું બધું. અને અત્યારે જેસીબી કરીને અ, સરખું કરાવે છે. બસ એવું જ છે. આ કોન્ટ્રાક્ટર અને લોકોની બધી મિલી ભગતના કારણે આ અ, જેવો તેવો માલ વાપરીને રસ્તો જ્યાં ત્યાં બનાવી દીધો છે અને અત્યારે આ ની જેવો વરસાદમાં રસ્તો તૂટી ગયો છે. બસ અ, જે તે રસ્તો ફરીથી નવો બને અને યોગ્ય ક્વોલિટીનો માલ વાપરે એવી જ અમારી માંગણી છે.
બે મહિના પહેલાં રસ્તો આ બન્યો હતો. થોડાક વરસાદના કારણે મોટી મોટી રસ્તામાં તિરાડો પડી ગઈ, જેના કારણે વાહન ચાલકોને બહુ હેરાનગતિ થાય છે. અમારી માંગ છે કે આ રસ્તો વ્યવસ્થિત બનાવે, રિપેર જે કોન્ટ્રાક્ટર એ જવાબ આપે.